નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat railway police દ્વારા મોબાઈલ ફોન કોલથી અને વોટ્સએપ મેસેજથી ડેપ્યુટી ચીફ મિનિસ્ટરની ખોટી ઓળખ આપી અને ખોટા નામે ઠગાઈ કરનાર ઇસમને ઝડપી પાડ્યો છે. સુરત રેલવે પોલીસ સાથે વેસ્ટર્ન રેલવે Vadodara ની ટીમ, જીઆરપી જેઓ પણ જોડાયા હતા અને આ ઇસમ રણજીત યાદવ, જેને ઝડપી પાડવામાં આવ્યો છે, જે પોતે ડેપ્યુટી ચીફ મિનિસ્ટરની ખોટી ઓળખ આપી અને ખોટા નામે આ ઠગાઈ કરી રહ્યો હતો. આખરે તેને ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.